સુરત શહેરમાં કાળઝાળ ઉનાળામાં ધોમધખતો તાપ પડી રહ્યો છે, ત્યારે લોકો ઠંડા પીણા તથા આઈસ્ક્રીમનું સેવન વધારે કરી રહ્યા છે, જેમાં આઈસ્ક્રીમ બનાવવા કલર, ફ્લેવર્ડ તથા વનસ્પતિ ઘીનો ઉપયોગ કરાઈ રહ્યો છે અને તેની ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે પાલિકાના આરોગ્ય વિભાગે શહેરની આઈસ્ક્રીમની 14 એજન્સીઓમાં આરોગ્યલક્ષી તપાસ હાથ ધરી હતી. આ નમૂના લઈને લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. આઈસ્ક્રીમના નમૂનાની ચકાસણી માટે શહેરમાં મોટી માત્રામાં આઈસ્ક્રીમ જથ્થો સપ્લાય અને વેચાણ કરતી એજન્સીઓને ત્યાં તપાસ કરવામાં આવી હતી. પાલિકાના ફૂડ વિભાગની કાર્યવાહીમાં 14 આઈસ્ક્રીમ વિક્રેતાઓને ત્યાં કુલ 15 સેમ્પલ એકત્રિત કરાયા હતા, જેને લેબ તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. સંભવતઃ 4થી 5 દિવસમાં રિપોર્ટ જાહેર કરાશે તેવું અધિકારીઓએ ઉમેર્યું હતું.